મોટર ડ્રાઇવિંગ સ્કૂલ ઓફ ચેરિટેબલ ફેડરેશન ગુજરાતમાં રાજુભાઈ કાંતિલાલ શાહ સુરતને ઉપપ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે જેને લઈને આજે આરટીઓ ખાતે રાજુભાઈનું સન્માન કરવામાં આવ્યું હતું આ સાથે જ એસોસિએશનને તન મન તનથી પ્રભાવિત કરી સંગઠનના ઉદ્દેશ્યો અને ધ્યેયોને હાંસલ કરવા અને તેના ઉત્થાન માટે લક્ષ્યો નક્કી કરવા માટે રાજ્ય સ્તરે મોટર ડ્રાઇવિંગ સ્કૂલના હિત અને માર્ગદર્શન સલામતીના મુદ્દાઓને શ્રેષ્ઠ બનાવવા તથા એસોસિએશનની તમામ જવાબદારી નિભાવે તેવી શુભેચ્છા આપી હતી રાજુભાઈએ જણાવ્યું હતું કે રાજ્યની મોટર ડ્રાઇવિંગ સ્કૂલોની જે માંગણીઓ છે તેને સરકાર સુધી પહોંચાડવાનું કામ કરવામાં આવશે લાયસન્સ સ્કૂલ રિન્યુ નવી મોટર ડ્રાઇવિંગ સ્કૂલ બાબતોની સમસ્યાઓ છે તેને સરકાર સુધી પહોંચાડવાના પ્રયત્નો કરીશું આપનો પરિચય મારું નામ રાજુ સાહબ પ્રમુખ સુરત જિલ્લા મોટર ડ્રાઇવિંગ ટ્રેનિંગ સ્કૂલ ઓનર્સ એસોસિએશન હાલમાં ગુજરાત ફેડરેશન દ્વારા મને ગુજરાત રાજ્યના રાજ્ય સ્તરે ઉપપ્રમુખનું સ્થાન પ્રાપ્ત આપવામાં આવેલ છે ગુજરાત ફેડરેશન દ્વારા મને જે વિશ્વાસ રાખી ને મને ગુજરાત કક્ષાની જવાબદારીઓ સોંપવામાં આવેલ છે તે હું પૂરેપૂરી રીતે નિભાવવાનો પ્રયત્ન કરીશ તેમજ ગુજરાતની તમામ મોટા ડ્રાઇવિંગ ટ્રેનિંગ સ્કૂલોના હિતમાં તે કા કામો પૂરેપૂરી રીતે કરવાનો પ્રયત્ન કરીશ તેમજ તેમને પડતી અગવડતાઓ સરકાર સુધી પહોંચાડવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ કઈ રીતનું સમગ્ર સમગ્ર ગુજરાત ફેડરેશન છે અમારું જે તમામે તમામ મોટર ડ્રાઇવિંગ ટ્રેનિંગ સ્કૂલોના હિતમાં કામ કરે છે તમામે તમામ જિલ્લાઓમાં જે મોટર ડ્રાઇવિંગ ટ્રેનિંગ એસોસિયેશન છે તે તમામ તમામ ગુજરાત ફેડરેશનના અંડરમાં માં રાઠોડ જીટીવી ન્યૂઝ સુરત